પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો તમિલનાડુ અને કેરળ પ્રવાસ. પ્રધાનમંત્રીએ પ્રધાનમંત્રીએ તમિલનાડુના સેલમમાં કરી જનસભા. લોકોને ભ્રષ્ટાચાર અને પરિવારવાદ વિરુદ્ધ વોટ કરવા કરી અપીલ. તો રાહુલ ગાંધીના શક્તિ પર આપેલા નિવેદન પર પ્રધાનમંત્રીએ ફરી સાધ્યું નિશાન. લોકસભા ચૂંટણી પહેલા ગઠબંધન માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને મળ્યા એમએનએસ નેતા રાજ ઠાકરે. શિબુ સોરેનની મોટી વહુ સીતા સોરેને અને પૂર્વ રાજદૂત તરણજીતસિંહ સંધુ ભાજપમાં જોડાયા. કોંગ્રેસ કાર્ય સમિતિની બેઠકમાં ઢંઢેરા પર મંથન. જયરામ રમેશે કહ્યું, આ ચૂંટણી ઢંઢેરો નહીં પણ ન્યાયપત્ર. પાંચ ન્યાયના માધ્યમથી પચીસ ગેરંટીનો કરાયો વાયદો. લોકસભા ચૂંટણી માટે ચૂંટણી પંચનો મહત્વનો નિર્ણય. મીડિયા કર્મીઓને અતિ આવશ્યક યાદીમાં સામેલ કરવા કર્યો નિર્ણય. ચૂંટણી દરમિયાન ફરજ બજાવતા પત્રકારોને પોસ્ટલ બેલેટ દ્વારા વોટ કરવા આપ્યો અધિકાર. વડોદરાની સાવલી વિધાનસભા બેઠકના ધારાસભ્ય કેતન ઇનામદારે પરત ખેંચ્યું રાજીનામું. કહ્યું, ભાજપની વિકાસ યાત્રાને સૌના સાથથી ચલાવીશું. ગેરસમજણ દૂર થઈ. પ્રદેશ અધ્યક્ષ અને ગૃહ રાજ્યમંત્રી સાથે બેઠક બાદ લીધો નિર્ણય. લોકસભા ચૂંટણી પહેલા પક્ષ પલટો યથાવત. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જે કે પટેલ સહિત Chhota Udepur ના સો કોંગ્રેસ કાર્યકરો જોડાયા ભાજપમાં. તો વ્યારાના ભાજપના ઉમેદવાર અરવિંદ ચૌધરી સહિત ત્રણ કોંગ્રેસમાં ઘરવાપસી.
પીની પીની
અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તાએ પરત ખેંચી ઉમેદવારી. પિતાની નાદુરસ્ત તબિયતનું આપ્યું કારણ. કહ્યું, મારે કોઈને વફાદારીનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. તો અનેક કોંગ્રેસના નામ બેઠક માટે ચર્ચામાં.
એ તો છું રાઠોડ. એનજી બરોબર હે.
લોકસભાની ચૂંટણી સંદર્ભે આવકવેરા વિભાગ દ્વારા અમદાવાદ આયકર ભવન ખાતે કાર્યરત કરાયો કંટ્રોલ રૂમ. બ્લેક મની, હવાલા મની અને કેશ બુલિયન અંગેની માહિતી અને ફરિયાદો મેળવવા શરૂ કરાયો કંટ્રોલ રૂમ.